નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. દિવાળીપુરા સીનીયર સિટીઝન દ્વારા 22મો વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. ગઈકાલે વડોદરાના દિવાળીપુરા ખાતે આવેલ કષ્ટભંજન હનુમાન મંદિરના પ્રાંગણમાં દિવાળીપુરા એસોસિએશન વડોદરા 22મા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. સાથે મુખ્ય મહેમાનમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, વોર્ડ 11ના પ્રમુખ જયેશભાઈ પરમાર તમામ લોકોનું સ્વાગત કર્યું. જ્યારે લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સરસ માતૃગીત ગાયું. સિનિયર સિટીઝનનું સ્વાગત પણ કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ કલાબેન પટેલ, ઉપપ્રમુખ હસમુખભાઈ શાહ, ઇન્દ્રવદન મહેતા, મહામંત્રી મનુભાઈ પટેલ, મહામંત્રી પ્રવીણભાઈ મહેતા, કોષાધ્યક્ષ મગનભાઈ ડોડિયા, પૂર્વ કાઉન્સિલર અને કારોબારી સભ્ય શકુંતલાબેન તથા મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા. સિનિયર સિટીઝનનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સાથે એક સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ગરબા પણ રાખવામાં આવ્યા હતા.
માત જો જનનીની જોડ સખી નહીં જડે રે લો. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લો. જગથી દુલેરી એની જાત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લો. જનનીની જોડ સખી નહીં જડે રે લો. ધન્યવાદ.
આ જગ્યા છે, હનુમાનજીનું મંદિર છે, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર છે અને અહીંયા આગળ અમારા દિવાળીપુરા સિનિયર સિટીઝનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. વાર્ષિકોત્સવ છે અમારો અને વાર્ષિકોત્સવમાં અમે કાયમ માટે લગભગ અહીં 2 વર્ષથી આ જગ્યાએ પ્રોગ્રામ કરીએ છીએ.
પ્રોગ્રામમાં શું શું ખાસ કરવાનો છે સિનિયર?
પ્રોગ્રામમાં અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખ્યો છે, એમાં ગરબો છે, નાટક છે, ભવાઈ છે, સમૂહ ગીત છે અને નૃત્ય છે. સ્વાગત નૃત્ય રાખ્યું છે અને તે સિવાય અમારા જે મુખ્ય મહેમાન છે નિત્યાનંદજી મહારાજ ઇસ્કોન મંદિરના અને અમારા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ એ અતિથિ વિશેષ તરીકે છે, એ લોકો પધારવાના છે. અને સાથે આજે અહીંયાના જે લોકસભા માટેના ઉમેદવાર નક્કી થયા છે એ પણ અત્યારે પધારવાના.
આ પ્રોગ્રામ દિવાળીપુરા સિનિયર સિટીઝનનો પ્રોગ્રામ છે અને એન્યુઅલ ડે પ્રોગ્રામ છે અને દિવાળીપુરા કષ્ટભંજન હનુમાનની મંદિર છે, એમાં અમે આ પ્રોગ્રામ દર વર્ષે કરતા જ હોઈએ છીએ. વાર્ષિક ઉત્સવમાં અમે અલગ અલગ બધી સાંસ્કૃતિક પ્રોગ્રામો રાખીએ છીએ, ભવાઈ રાખીએ છીએ અને 75 વર્ષના જે વૃદ્ધ છે એ લોકોને અમે શાલ ઓઢાવીને એમનું સ્વાગત કરીએ છીએ અને અતિથિ વિશેષ તરીકે પણ બધાને બોલાવીએ છીએ. એમાં આજે અમારા લોકસભાના ઉમેદવાર પણ આવવાના છે અને સાથે ચિરાગભાઈ છે, નિત્યાનંદજી છે અને આ બધાનું અમે અતિથિ વિશેષ તરીકે આમંત્રણ આપ્યું છે. અને હું પોતે પૂર્વ કાઉન્સિલર શકુંતલાબેન અને અહીંયા કારોબારી સભ્ય છું અને સાથે સાથે અત્યારે રેલવેમાં મારી નિમણૂક થઈ છે એ સભ્ય તરીકે ડેવલપમેન્ટ ઓફિસમાં. અને અમારા આખા કમિટી સભ્ય ખૂબ સારી રીતે કામ કરે છે અને ખૂબ રીતે, અને મારી સાથે અલકાબેન છે, તેઓ પણ અમારા કમિટી સભ્ય છે અને ખૂબ સારી રીતે અમે આ કમિટી મેમ્બરો તરીકે અમે બહુ સારી રીતે કામ કરીએ છીએ અને બધાને ખૂબ સારી રીતે મનોરંજન પણ પૂરું પાડીએ છીએ.